તો વડોદરામાં કરજણમાં નર્મદા કાંઠે મગર દેખાયો હતો, ત્યારે ઘાટ ઉપર મગર દેખા દેતા પ્રવાસીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે છેલ્લા 4 દિવસથી ઘાટ ઉપર મગર દેખાવાનો વિડીયો સામે આવ્યો, જેમાં ઘાટ પાસેની પોલીસ ચોકી પાસે આ મગરનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે નારેશ્વર યાત્રાધામના નર્મદા ઘાટ પાસે આ ઘટના બની છે, જેમાં મગર દેખા દેતા પ્રવાસીઓમાં પણ હવે ફફડાટ ફેલાઈ ગયો છે. તો વડોદરાના કરજણમાં નર્મદાના કાંઠે મગર દેખાયો, જેમાં ઘાટ ઉપર મગર દેખા દેતા પ્રવાસીઓમાં ફફડાટ ફેલાયો. ત્યારે છેલ્લા 4 દિવસથી ઘાટ ઉપર મગર દેખાવાનો વિડીયો સામે આવ્યો, જેમાં ઘાટ પાસેની પોલીસ ચોકી પાસે આ મગરનો વિડીયો સામે આવ્યો છે. તો નારેશ્વર યાત્રાધામના નર્મદા ઘાટ પાસે આ ઘટના બની છે.